કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ સબસ્ટેશન 3 માસથી ધૂળ ખાઈ રહ્યું છે. લોકાર્પણ ના થતા સબસ્ટેશન શોભાના ગાંઠિયા સમાન બન્યું છે. 25 જેટલા ગામમાં વીજ લાઇનમાં લોડ શેડિંગની સમસ્યાથી લોકો હેરાન પરેશાન છે. રાત્રિના સમયે લાઇટો ગુલ થતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો પણ આવે છે. ત્યારે ચોમાસામાં વીજ લાઇનોમાં ફોલ્ટ પણ સર્જાય છે. ત્યારે વીજ ફોલ્ટ શોધવામાં કલાકો વીતી જાય છે, જેના કારણે લોકોને અંધારપટમાં સૂવાનો વારો આવે છે. જેને લઈને વહેલી તકે કસુંબિયા ખાતે બનાવવામાં આવેલ સબસ્ટેશનનું લોકાર્પણ કરી તેને ચાલુ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
લોકાર્પણની રાહ જોવાઈ રહી છે, પણ અમારા ગામના લોકોને ને આજુબાજુના જે વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર છે, એ લોકોને એવું કહેવું છે કે ભાઈ, લોકાર્પણની રાહ નહીં જોવા કરતાં જે આ લાઇટનો જે ત્રાસ છે એના લીધે સબસ્ટેશન ખરેખર ચાલુ કરવું જોઈએ. બરાબર, સરકારે જેમ બને તેમ જલ્દીથી જલ્દી એનું કામ પૂર્ણ થઈ ગયું છે તો ચાલુ કરવું જોઈએ એવી અમારી. આ સબસ્ટેશન શરૂ થાય તો પહેલે તો એવું છે કે અહીંયાથી જે અમારી લાઈન આવે છે તે આમદલાથી આવે છે, એટલે આમદલા એસએસની અંદરથી જે લાઈન આવે છે તે ઝાડીની અંદરથી આવે છે, એટલે વારંવાર જ્યારે બી થોડોક બે છાંટા બી વરસાદ પડે ને તો તરત અમારી લાઈન ફોલ્ટ પર જતી રહે છે અને લગભગ 10 10 12 12 15 15 કલાક સુધી વીજ પુરવઠો અમારો બંધ કરી દેવામાં આવે છે. તો એ ફાયદો એ થશે કે અહીંયા જો આ સબસ્ટેશન ચાલુ થઈ જાય તો આજુબાજુના જે ગોયાવાટ સુધી જે લાઈન જાય છે તેની અંદર બહુ મોટો ફાયદો થાય ગામડાઓને.
Chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાના કસુંબિયા ખાતે 4 કરોડથી વધુના ખર્ચે જેટકો કંપની દ્વારા સબસ્ટેશન બનાવવામાં આવ્યું. તસવીરોમાં જોઈ રહ્યા છો, આ 66 કેવીનું સબસ્ટેશન છે, બનીને 2 માસથી પડી રહ્યું છે, ધૂળ ખાઈ રહ્યું છે. આનું ઉદ્ઘાટન કરવાની રાહ જોવાઈ રહી છે, પરંતુ જે સરકારના મંત્રીઓ છે ઉદ્ઘાટનની રાહ જોયા વગર આને ચાલુ કરવું જોઈએ, જેનાથી 20થી 25 ગામોને આનો સીધે સીધો ફાયદો થાય તેમ છે. આ સબસ્ટેશન બનીને ધૂળ ખાઈ રહ્યું છે, કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, પરંતુ મંત્રીઓને સમય નથી ઉદ્ઘાટનનો. આ સબસ્ટેશન શરૂ કરવામાં આવે તો 20થી 25 ગામોને સરળતાથી વીજ પુરવઠો મળી રહે. હાલ ચોમાસાના સમયે વારંવાર વીજ લાઇન ફોલ્ટ પર જાય છે, જ્યારે નજીકના ગામડાઓને ઘણો ફાયદો થાય તેમ છે, પરંતુ ઉદ્ઘાટન એક ફોટો સેશન કરાવવા માટે જે સરકાર ટેક્સના નાણાંથી ખર્ચો કરે છે તે શોભાના ગાંઠિયા થઈ સમાન થઈ પડે છે. પ્રજાની સુખાકારી માટે આવા ઉદ્ઘાટનોની રાહ ના જોવી જોઈએ અને વહેલી તકે આવા સબસ્ટેશનો ખુલ્લા મૂકવામાં આવે તો પ્રજાના ઉપયોગી બને તેમ છે. રફીક દણીવાલા, Nirmana News, Chhotaudaipur.
Gujarat રાજ્યમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત છે. ક્યારેક કોક ચાલતું જતું વ્યક્તિ